નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/8/2025ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને પોતાના જીવન સાથીની તબિયતનું ધ્યાન રાખવું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ જેમાં આપણે કાયદો તોડવો પડે અથવા કોઈની વિરુદ્ધ જવું પડે એવા કામ નહીં કરવા. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે ઘઉં ગોળમાંથી બનેલી વાનગી કોઈ ભૂખ્યાને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણા ખરાબ ભૂતકાળને યાદ નથી કરવાનો. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે સૂર્યની આરાધના કરવી જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને ઘરમાં રહેલા માતા પિતાની સેવા અચૂક કરવી જોઈએ. એમની જરૂરિયાતને આજે પૂછીને પૂર્ણ કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે એલ્યુમિનિયમની વસ્તુમાં ખાવાનું બનાવવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું? કર્ક રાશિવાળાએ આજે કોઈ નજીકના મંદિરમાં જઈને થોડી સાફ સફાઈ કરવી જોઈએ અને ત્યાં બેઠેલા માંગનારને ઘઉં, ગોળ આવી વસ્તુ દાનમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને અંધારામાં નહીં રાખતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘરના વડીલોનું તો માન જાળવવું જ, પણ સાથે સાથે ઘરે કોઈ મહેમાન આવે એની પણ આગતા સ્વાગતા કરજો, એનું માન જાળવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈએ કરેલો વિશ્વાસ તોડવો નહીં. કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે ખાસ દૂર રહેતી તમારી બેન, ભાણેજ, આ લોકોની ખબર અંતર પૂછવી જરૂરી છે. શું નથી કરવાનું? મિત્રો, બાળકની ખોટી જીદ પૂર્ણ નહીં કરવી. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ધાર્મિક કાર્યમાં ભાગ લેવો જોઈએ. સવારની શરૂઆત સૂર્ય નમસ્કારથી કરજો, પછી નજીકના મંદિરમાં કે કોઈ જગ્યાએ ધાર્મિક કાર્ય ચાલતું હોય તો ત્યાં ભાગ લેજો, ત્યાં મદદરૂપ થજો. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવન સાથીને નારાજ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખૂબ ધ્યાન રાખવાનું છે. આજે યોગ્ય જગ્યાએ યોગ્ય વાણીનો ઉપયોગ કરશો તો દિવસમાં સફળતા મળશે. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે તાંબાની વસ્તુ દાન કરવી જોઈએ. તાંબાની સાથે ઘઉં ગોળ કરો તો વધારે સારું. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અચાનક યાત્રા કરવી પડે ને એ યાત્રા દક્ષિણની હોય તો ન કરવી. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે એક તાંબાના લોટામાં પાણી લેવાનું, એ પાણીમાં એક ચપટી ગોળ મસળવાનું ને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો, સૂર્ય નમસ્કાર કરવા અને પછી દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે બેદરકારી રાખવાની નથી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ છે ને આજે એક તાંબાનું વાસણ લેવું ને એમાં થોડો ગોળ ભરીને આ વાસણ શિવ મંદિરમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પોલીસ અધિકારી સાથે વાદ વિવાદ કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે લાલ ગાયની સેવા કરવી જોઈએ, ઘરની રોટલીને ગોળ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.